કેમ છો વિદ્યાર્થી મિત્રો, મજામાં? આજે આપણે એક નવી રીત શીખીએ જેમાં આપણે કોઈ પણ નંબરને પચીસ વડે ગુણાકાર કઈ રીતે કરવો એ જોઈએ. તો ચલો આપણે શરૂ કરીએ આજે આ એક્ઝામ્પલથી. જુઓ, અહીંયા મને કયો નંબર આપ્યો છે? ચાર હજાર સાતસો ને પિસ્તાલીસ. શું કરવું છે મારે? આ નંબરને મારે પચીસ સાથે ગુણાકાર કરવો છે. તો હું શું કરીશ? ચાર હજાર સાતસો પિસ્તાલીસ ગુણ્યા પચીસ અને મારો જવાબ શું આવશે એ મારે જોવાનો છે. પરંતુ આપણો મૂળ ઉદ્દેશ્ય શું છે તો તમને યાદ છે ને? આપણો મૂળ ઉદ્દેશ્ય છે ચાર હજાર સાતસો પિસ્તાલીસ ગુણ્યા પચીસ. આપણે પેનથી નથી કરવાનું, આપણે શું કરવાનું છે? મૌખિક રીતે આનો જવાબ કઈ રીતે થશે, એટલે પેન કે પેન્સિલ લીધા વગર મૌખિક રીતે મારે ડાયરેક્ટ જવાબ આપવાનો છે કે ચાર હજાર સાતસો પિસ્તાલીસ ગુણ્યા પચીસ બરાબર શું થશે. હવે જો તમને ખબર છે કે કોઈ પણ નંબરનો દસ વડે ગુણાકાર કરવો હોય તો શું કરીએ આપણે ડાયરેક્ટ? દાખલા તરીકે મને આવો નંબર આપેલો છે ચાર હજાર સાતસો પિસ્તાલીસ, આના તમારે દસ સાથે ગુણાકાર કરવો હોય તો આપણે શું કરીએ? આપણે મૌખિક રીતે જ કરીએ ને, ચાર હજાર સાતસો પિસ્તાલીસ અને એના પાછળ એક શૂન્ય ઉમેરી દઈએ એટલે થાય સુડતાલીસ હજાર ચારસો ને પચાસ. જો મારે આને હવે સોથી ગુણાકાર કરવો હોય તો શું થાય? તો મારે જે આપેલ નંબર છે ચાર હજાર સાતસો પિસ્તાલીસ એ લખવાના અને એની પાછળ બે શૂન્ય એડ કરવાના, બરાબર ને? તો કોઈ પણ નંબરનો દસ સાથે ગુણાકાર અને સો સાથે, એવી રીતે હજાર, દસ હજાર એની સાથેનો ગુણાકાર સૌથી સહેલો છે. તો હું શું કરીશ? હું પહેલાં વિચારીશ કે પચીસને સોની સાથે શું સંબંધ છે? તો તમને ખબર છે પચીસ ગુણ્યા ચાર કરીએ તો શું આવે? સો આવશે, બરાબર? તો જુઓ હવે હું શું કરવાનો છું? ચાર હજાર સાતસો પિસ્તાલીસ છે ને, ચાર હજાર સાતસો પિસ્તાલીસ મારે કરવા છે, એને પચીસ સાથે ગુણાકાર કરવો છે, તો હું એને ચાર વડે ગુણાકાર પણ કરીશ અને ચાર વડે ભાગાકાર પણ કરીશ. તો કોઈ પણ નંબરને સરખા નંબર સાથે ગુણાકાર અને ભાગાકાર કરી શકાય. શરત ફક્ત એટલી છે કે નંબર શૂન્ય ના હોવો જોઈએ. કોઈ પણ નંબરને શૂન્યથી ગુણાકાર એ જ સમયે શૂન્યથી ભાગી ના શકાય. શૂન્ય સિવાયની કોઈ પણ સંખ્યા હોય તો એમને એ જ નંબર સાથે ગુણાકાર અને ભાગાકાર કરી શકાય. તો હવે જો આપણો જવાબ શું આવશે? આના બરાબર થશે ચાર હજાર સાતસો પિસ્તાલીસ અને પચીસ ગુણ્યા ચાર શું થાય છે એ તમને ખબર છે. હવે એ સો થાય છે, એને હું ચારથી ભાગાકાર કરીશ તો હવે મને શું મળે છે? આના બરાબર થાય છે ચાર હજાર સાતસો પિસ્તાલીસ હું લખીશ, ગુણાકાર સોની સાથે કરીએ છીએ એટલે બે શૂન્ય એડ કરીશ અને એની સાથે એને ચારથી ભાગાકાર કરીશ. તો હવે જો આના બરાબર શું થાય છે? હવે આ નંબરનો ચાર વડે ભાગાકાર આપણે કરવાનો છે મૌખિક રીતે એ પણ. હવે જો ચાર વડે કોઈ પણ સંખ્યાને નિઃશેષ ભાગી શકાય કે નહીં એની ચાવી તમને ખબર છે? જો દાખલા તરીકે મને આવું આપેલું હોય બસો ને છત્રીસ, તો બસો ને છત્રીસ ભાગ્યા હું ચાર કરું તો આ સંખ્યાને ચાર વડે નિઃશેષ ભાગી શકાય છે કે નહીં કઈ રીતે ખબર પડશે? તો કોઈ પણ સંખ્યાના છેલ્લા બે અંક છત્રીસ, બરાબર? જો આ છેલ્લા બે અંક એ ચારથી ભાગી શકાતા હોય, એટલે કે તમે એનો ભાગાકાર ચાર સાથે નિઃશેષ રીતે કરી શકતા હોય તો એ સંખ્યાને ચાર વડે નિઃશેષ ભાગી શકાય. હવે છત્રીસ ભાગ્યા ચાર શું થશે તમને ખબર છે કે નવ ગુણ્યા ચાર બરાબર છત્રીસ, એટલે આ બે નંબરને આપણે ચાર વડે નિઃશેષ ભાગી શકીએ છીએ, બરાબર? જેથી કરીને બસો ને છત્રીસને આપણે ચાર વડે નિઃશેષ ભાગી શકીએ. તો હવે આનો ભાગાકાર આપણે કઈ રીતે કરીએ એ તમને ખબર છે ને? તો ત્રેવીસ, તો ત્રેવીસ કઈ જગ્યાએ સૌથી નજીક રહેશે? ચાર પંજાને વીસ, ચાર છ ચોવીસ. વધારે તો આપણે જઈ નહીં શકીએ એટલે આપણે કરીએ ચાર પંજા વીસ, એટલે અહીંયા આવ્યા પાંચ. હવે ત્રેવીસમાંથી વીસ જાય તો બાકી શું વધે છે? ત્રણ, બરાબર ને? ત્રણ અને પછી અહીંયા આવે છ, એટલે થાય છત્રીસ, એટલે છત્રીસ ભાગ્યા ચાર શું થશે? નવ. તો હું અહીંયા લખીશ નવ, બરાબર ને? તો આપણે કોઈ પણ નંબરનો ચાર વડે પહેલા નિશેષ ભાગી શકાય કે નહીં એ ચેક કરવાનું અને પછી ભાગાકાર મૌખિક રીતે આ રીતે કરવાનો પ્રયત્ન કરવાનો. હવે અહીંયા જુઓ તો છેલ્લા બે આંકડા શું છે? શૂન્ય અને શૂન્ય. હવે શૂન્યને તો ચાર વડે નિશેષ ભાગી જ શકાય, બરાબર? તો બે શૂન્ય છે એની કિંમત પણ શૂન્ય જેટલી જ થાય, તો એને પણ આપણે ચાર વડે નિશેષ ભાગી શકીશું, બરાબર ને? તો કોઈ પણ સંખ્યાનો જ્યારે મારે પચીસ સાથે ગુણાકાર કરવો હોય તો પહેલાં હું ચારથી ગુણાકાર કરી લઉં, પછી જ્યારે ચારથી ભાગવાનું થાય તો એને આપણે હંમેશા ભાગી જ શકવાના છીએ, એ હવે ચેક કરવાની ક્યારેય જરૂર રહેતી નથી, બરાબર ને? પરંતુ આ શા માટે સમજાવું છું કે પચીસ વડે ગુણાકાર ના કરવો હોય અને કોઈ પણ સંખ્યા આપેલી હોય તો એને ચાર વડે નિશેષ ભાગી શકાય છે કે નહીં એ ચેક આપણે કઈ રીતે કરવાનું એ આપણને ખબર હોવી જોઈએ, બરાબર? ચલો, તો હવે આપણું મુખ્ય કામ શું છે અત્યારે? નંબરને પચીસ વડે ગુણાકાર કરવાનો. એના માટે આપણે ક્યાં સુધી પહોંચ્યા છીએ? અહીંયા સુધી. તો હવે આ નંબરને તમે મને કહો તો ચાર વડે ભાગીએ તો શું જવાબ આવશે? પહેલાં તો શું કરીએ આપણે? આ ચાર લઈએ, એ ચારને આપણે આ ચારથી ભાગીએ તો શું થશે? ચાર એકુને ચાર, એટલે મને મળે છે એક. તો એ એક હું અહીં લખીશ. હવે કયા નંબરનો વારો આવશે? સાત. તો ચાર એકુ ચાર, ચાર દુને આઠ. આઠ આપણે લઈ નહીં શકીએ, સાતથી મોટા થાય છે, તો ચાર એકુને આપણે ચાર લઈએ. તો હું ફરી અહીં લખીશ એક. જુઓ હવે શું આવે છે? ચાર. અહીંથી આપણને શું વધેલું હતું? ત્રણ. તો ત્રણ અને ચાર ચોત્રીસ. હવે શું કરીશ? ચોત્રીસ એટલે ક્યાં આવશે? ચાર અઠા બત્રીસ, ચાર નવા છત્રીસ. છત્રીસ તો ચાલશે નહીં, તો આપણે ચાર અઠ્ઠાને બત્રીસ લેશું. તો એ આઠ હું અહીં લખીશ. હવે જુઓ શું થયું અહીંયા? ચોત્રીસ માઇનસ બત્રીસ શું વધે છે? બે. એ બે કોની સાથે આવશે? પાંચની સાથે. તો શું થશે? પચીસ. હવે પચીસને ચાર સાથે કમ્પેર કરો તો ચારના ટેબલમાં કઈ જગ્યાએ આવશે? તો આવશે ચાર પંચા વીસ, ચાર છ ચોવીસ, ચાર સત્તા અઠ્યાવીસ. તો ક્યાં આવ્યા? ચોવીસ. ચાર છ ચોવીસ, કારણ કે અઠ્યાવીસ તો વધારે થઈ જાય છે, વીસ વધારે દૂર રહે છે, આપણી પાસે હજી છે એક સંખ્યા ચોવીસ, બરાબર ને? તો શું થયું? ચાર છ ચોવીસ. પચીસ માઇનસ ચોવીસ કેટલા થશે? એક. તો એ એક વધે છે, કોની સાથે આવશે હવે? આ શૂન્ય સાથે. તો શું થયું? દસ વધ્યા. હવે દસને ચલો તો ચારના ટેબલમાં ક્યાં આવશે? ચાર દુ આઠ, ચાર તેરી બાર. બાર મોટા થાય છે એટલે વધે છે ચાર દુને આઠ. એટલે હું અહીંયા લખીશ ચાર દુ આઠ. બાકી શું વધ્યું? તો દસ માઇનસ આઠ શું આવે છે? બે. એ બેને હું આ શૂન્ય સાથે લખીશ તો શું થશે? વીસ. હવે વીસ એટલે ચાર પંજાને વીસ, તો હું અહીં લખીશ પાંચ. અને વીસ માઇનસ વીસ થઈ ગયું શૂન્ય. એનો મતલબ કે હવે આપણી પાસે કોઈ શેષ વધેલી નથી, આપણે આ સંખ્યાને ચારથી નિશેષ ભાગી શક્યા છીએ. તો જો આ શેનો જવાબ છે? ચાર હજાર સાતસો પિસ્તાલીસ ગુણ્યા પચીસ. શું આવ્યું? એક લાખ અઢાર હજાર છસો ને પચીસ. કેટલું સહેલું છે, કેટલું સરળ છે. કોઈ પણ સંખ્યાને પચીસથી ગુણાકાર કરવો એનો મતલબ શું? કે જે નંબર આપેલો છે એની પાછળ બે શૂન્ય ઉમેરો અને ચારથી એનો ભાગાકાર કરો. અને ભાગાકાર પણ આપણે કઈ રીતે કરવાનો છે? મૌખિક રીતે. ચલો આજે હું તમને થોડા દાખલાઓ આપું છું. જુઓ, પહેલો દાખલો આઠસો સાડત્રીસ ગુણ્યા પચીસ, છસો પચીસ ગુણ્યા પચીસ, ચાર લાખ સાતસો ને અડસઠ ગુણ્યા પચીસ. શું કરશો તમે? મૌખિક રીતે આ ત્રણેય દાખલાની પ્રેક્ટિસ કરો. શું જવાબ આવે છે એ તમે મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આવજો.